ચાલ બેન, જલ્દી કર, ટિફિન શું છે, લેટ થાય છે ઓફિસે જવા માટે.
હા ભાઈ, તૈયાર જ છે, લે.
ચાલ ને, હા, તારે કોલેજ જવું છે? હું તને ડ્રોપ કરતો જાઉં.
ના ભાઈ, તું જા, હું મારી જાતે જતી રહીશ. હું કઈ હવે નાની નથી.
ઠીક છે મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજે બેટા તારું.
હા, બાય.
કેમ બેટા, આજે તું ભાઈ સાથે કોલેજ ના ગઈ? રોજ તો આ જ ટાઈમે જાય છે ને.
મમ્મી, તું તારું કામ કરને, શું ખોટે ખોટી પંચાયત કરે છે? માં છે ને તો માં બનીને રહે, જાસૂસ બનવાની જરૂર નથી.
બંધ થા, બહુ મોઢું ચાલે છે તારું. માં છું તારી, મારી સામે બોલે છે તું? ક્યારે સુધરશે આ છોકરી હવે?
હલો.
હલો ન્યારા, કેમ છે? મજામાં ને?
હા, હું તો મજામાં છું. તને કેમ છે?
બસ, હું પણ એકદમ મજામાં છું.
ઓકે, ઘણા દિવસ પછી મને તે યાદ કરેલી હા બેન. બસ લગ્નમાંથી નવરી થઈ ગઈ તું?
હા, લગ્નમાંથી તો હું આવી ગઈ. મેં તને એ પૂછવા માટે કોલ કરેલો હતો કે હમણાં રક્ષાબંધન આવે છે, તો તું ભાઈના ઘરે જવા માટે ક્યારે નીકળવાની છે? રક્ષાબંધનના દિવસે જ જવાની છે કે પછી આગળથી જવાની છે?
ના ના, હું તો તે દિવસે જ જઈશ. આમ પણ ઘરમાં બધાને કોણ સાચવે? અરે, ત્યાં પણ જઈને ક્યાં એશો આરામ છે.
સાચી વાત છે. હું પણ તે જ દિવસે જવાની છું. અને ચલ, હવે હું મૂકું, મારે હજુ ઘણું બધું કામ છે. આપણે ત્યારે રક્ષાબંધનના દિવસે જ મળીશું. Okay, bye.
Okay, bye.
ઘરે જઈને છે ને આજે તો દવા લઈ લેવી છે. તબિયત સારી ના હોય ને એવું લાગે છે, એટલે તો આજે દુકાનેથી ઘરે જલ્દી જવું છે. ઘરે જઈને ફર્સ્ટ ક્લાસ સુઈ જવું છે દવા લઈને. શું થયું? તો નિશા હોય એવું લાગે છે. એક મિનિટ.
કોનો ફોન છે?
હલો ભાઈ,
ક્યાં છે તું?
ક્યાં હોવાની ભાઈ? કોલેજમાં જ હોવાની ને લેક્ચરમાં બેઠી છું, તને પછી વાત કરું ઓકે તારી સાથે. બાય.
Okay bye.
Cut થઈ ગઈ.
આ શું છે બધું? હે, તું અહીંયા કોલેજમાં આવે છો કે આ બધું રંગાળી અહીંયા મનાવવા આવે છો? તારો ભાઈ તારી પાછળ તારા શોખ બધા પૂરા કરવા માટે કેટલી મહેનત કરે છે અને તું અહીંયા આવીને
મોજ શોખ? કયા મોજ શોખ પૂરા કરો છો ભાઈ તમે? આ છે ને મારા બધા મોજ શોખ પૂરા કરે છે અને મને જે જોઈએ છે ને તે લાવીને આપે છે, મારી કેર કરે છે, મને સમજે છે. તમે લોકોએ મને ક્યારે સમજવાની કોશિશ કરી છે? આ છે ને મને ખૂબ જ પ્રેમ કરે છે અને તમારે છે ને અમારા બે વચ્ચે બોલવાની કોઈ જરૂર નથી. આ મારી લાઈફ છે અને મારે જે કરવું હશે ને તે જ હું કરીશ.
તારી લાઈફ છે, તારા ફ્યુચર માટે છે. તું કઈ હવે નાની નથી કે આવું બધું મારે તારી શિખામણ દેવી પડે. તારા ફ્યુચર માટે કહું છું, તારું ફ્યુચર બગડશે. બંધ કર આ બધું હવે.
ફ્યુચર? ભાઈ, મારું ફ્યુચર તો આ જ છે અને હું છે ને એની સાથે જ ખુશ છું અને હંમેશા એની સાથે જ ખુશ રહીશ. તમારા લોકોની જેમ છે ને સ્વાર્થી જીવન મારે નથી જીવવું. તમારા લોકોની જેમ છે ને આ સ્વાર્થી નથી.
અમે સ્વાર્થી છીએ એમને? બેન, હું તારા ભલા માટે જ કહું છું, પણ આજે તને નહીં સમજાય. જ્યારે સમય આવશે ને ત્યારે તને ખબર પડશે.
જોયું ને, તારો ભાઈ જતો રહ્યો. તારો ભાઈ તારી ખુશી જોઈ નથી શકતો. હંમેશા તારા માટે ખરાબ જ વિચારતો હશે.
તારી વાત સાચી છે. મારા ઘરમાં છે ને બધા જ મતલબી છે, મને કોઈ સમજતું જ નથી. તું એક જ મને સમજે છે, એટલે જ તો હું તને આટલો પ્રેમ કરું છું. I love you.
I love you too.
ચાલ મમ્મી બાય, હું જાઉં છું કોલેજ.
સાંભળ બેટા, વહેલી આવજે આજે. રક્ષાબંધન આવે છે ને, તો આપણે સાથે ખરીદી કરવા જવાનું છે. આપણે બંને જઈશું સાથે.
જો મમ્મી, એ બધા કામ છે ને મારાથી નહીં થાય અને મારી પાસે એવો ટાઈમ પણ નથી. તારે મને આવા બધા કામ નહીં કહેવાના, એ બધું તારે કરી નાખવાનું. તારે મને એવા બધા કામ કહેવાની જરૂર નથી અને મારી પાસે છે ને આવા બધા ફાલતુ કામ કરવા માટેનો ટાઈમ પણ નથી.
પણ બેટા, સાંભળ તો ખરી.
મમ્મી, રહેવા દે ને, તને ખબર તો છે એને કંઈ ઘરનું કામ તો કરવું નથી, તૈયાર થઈને બારે મોજ શોખ જ કરવા છે. એ નહીં સુધરે મમ્મી.
એ મવાલી, લાય પૈસા. રોજ ઉલ્લુ બનાવે, શરમ આવે છે કે નથી આવતી? મારા પૈસા મને મને સ્કીમ આપે રોજ રોજ નવી નવી. આજ આપું, કાલ આપું, પમદી આપું, પેલસે આપું. અને કહું પૈસા લાય.
એક મિનિટ, તમે એને મારો નહીં અને છે ને તમારા પૈસા આપી દેશે, કશે લઈને ભાગી નહીં જાય. આ તો અત્યારે અમારી એક્ઝામ ચાલે છે અને ટેન્શનમાં હોય ને એટલે તમારું પૈસા આપવાનું ભૂલી ગયો હશે. બાકી એ તો પૈસા વાળો જ છે, એને તમારા પૈસા રાખીને શું કરવું છે? બસ હવે તમે એના પર હાથ ઉપાડ્યો છે કે ગુંડાગીરી કરવાની કોશિશ કરી છે ને, તો હમણાં પોલીસને ફોન કરીને બોલાવું છું.
લે ફોન લગાય પોલીસને. ફસાવાનો તારો આશિક જ છે, કારણ કે એનો પેશોદી છે. ચોરી ચપાટી, ગુંડાગર્દી, લૂંટફાટ કરીને અને તારા જેવી ગર્લફ્રેન્ડને હાચવે છે. એની રહેવાની પરિસ્થિતિ જોઈ છે તે ગંદા મકાનમાં રહેશે. તને શું લાગે આ પૈસા આપી દેશે? તને એમ લાગે છે આ પૈસા આપશે? એક નંબરનો દગાબાજ છે, જેનું ખાય ને એનું જ ખોદે છે અને તને પણ દગો જ આપવાનો છે. ઓ હિરોઈન, તારા આશિકને કહી દે કાલની તારીખમાં મારે પૈસા જોઈએ. કાલની તારીખમાં પૈસા નહીં મળ્યા ને એટલે પમદી દેખાતો બંધ થઈ જાય. કાલે પૈસા જોઈ, સાંભળ, કાલે પૈસા જોઈ મારે.
જય, સાચું બોલ, આ બધું સાચું છે કે ખોટું છે? તું એ મારી સાથે આટલો મોટો દગો કર્યો, હું તને ક્યારેય માફ નહીં કરું.
નેહા, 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 દરવાજો ખોલ. નેહા, દરવાજો ખોલે છે કે હું તોડી નાખું? નેહા, શું થયું? નેહા, દરવાજો ખોલ. નેહા, નેહા, દરવાજો ખોલે છે કે હું તોડી નાખું? નેહા, શું થયું? શું થયું? શાંત રહી જા. શું થયું નેહા? પેલા તું શાંત થઈ જા, બસ શાંત થઈ જા. શું થયું એ તો મને કહીશ પહેલા. તું આટલી બધી કેમ રડે છે?
ભાઈ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. તું સાચું જ કહેતો હતો, જય બહુ ખોટો છોકરો છે. એક નંબરનો ગુંડો મવાલી છે. એણે મારી સાથે દગો કર્યો છે.
કઈ નહીં, શાંત થઈ. હવે ખબર પડી ગઈ ને તને, જે થયું એ ભૂલી જા, બસ હવે શાંત રહી જા, શાંત થઈ જા,
ભાઈ, મેં એના લીધે તારા પર શક કર્યો, તને ગમે તેમ બોલી, મને માફ કરી દેજે.
બસ. નહીં નહીં, કઈ વાંધો નહીં, તને ખબર પડી ગઈ, શાંત થઈ જા તું, તારી લાઈફ બચી ગઈ. હું તને પહેલા જ કહેતો હતો કે તું આવી ભૂલ ના કર. અમને દુનિયા અને દુનિયાદારીની ખબર હોય છે કે આવા લુચ્ચા લફંગા લોકો છોકરીઓને ભોળવીને પ્રેમ જાળમાં ફસાવીને એનો મિસયુઝ કરે છે. પણ કાંઈ નહીં, તને ત્યાં ખબર પડી ગઈ, તારી લાઈફ બચી ગઈ. હવેથી આવી ભૂલ કોઈ દિવસ ના કરતો.
ભાઈ એ મમ્મીનું પણ નથી માનતી, કેટલું સમજાવવા છતાં પણ પોતાના મનની જ ગરવી છે બધી.
કઈ નહીં બેટા, તું હજી નાદાન છે, ભૂલ થઈ જાય, આ ઉંમર જ એવી છે. તારાથી પણ ભૂલ થઈ ગઈ, સમયસર તને ખબર પડી ગઈ ને, એ જ સાચી વાત છે. રડ નહીં બેટા, રડ નહીં. ઘરના લોકો બધા કહેતા હોય ને એ તારા સારા માટે જ કહેતા હોય છે.
મમ્મી, મને માફ કરી દેજે,
રડ નહીં બેટા, રડ નહીં.
મારાથી ભૂલ થઈ ગઈ છે. તું મારી માં છે, છતાં મેં તારી સાથે આવું વર્તન કર્યું. માફ કરી દેજે મને મમ્મી.
શાંતિ રહી જા, શાંતિ રહી જા.
રક્ષાબંધન આવે છે, ચારે બહેનો આવશે, એની માટે મારે કંઈક ને કંઈક કરવું પડશે ને. ફૂલની તો ફૂલની પાંખડી કંઈક તો આપવું પડશે ને. આટલું બધું રડવા છતાં પણ કંઈ જ બચતું નથી. પણ તો પણ મારી બહેનોને હું બધી વિશ પૂરી કરી શકું એવી તો મારી પરિસ્થિતિ છે જ નહીં. અને જો એને કંઈ આપું નહીં તો બહેનોને પણ એમ થાય કે ભાઈએ મારા માટે કંઈ જ ન કર્યું. છેવટે કંઈક તો કરવું જ પડશે આનું, નહીં તો મારી બહેનો શું વિચારશે મારા વિશે? આ મોંઘવારીમાં કેમ પૂરું પાડવું ને એ જ કંઈ સમજાતું નથી. જેટલું કરીએ એટલું ઓછું છે. તો શું કહી દીધું મમ્મા? તું
બેનો આવી નહીં હજી?
આવી ગયો છે, રસ્તામાં ટ્રાફિકમાં ફસાઈ ગયો, એમાં શું થઈ ગયું? કોણ આવશે? લેજો, આવી ગયા.
આવો બેટા.
જય શ્રી કૃષ્ણ મમ્મી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
હેપી રક્ષાબંધન.
કેમ છો ભાઈ? હેપી રક્ષાબંધન. કેમ છો?
હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન. તો ફાઇનલી બધી જ બહેનો આવી ગઈ છે. તો રાખડી બાંધી એટલે મુહૂર્ત જતું રહેશે.
હા હા, ચલો ચલો.
એક મિનિટ, બધાની પહેલા તો મારા ભાઈને હું જ રાખડી બાંધીશ.
હા બેન, કઈ વાંધો નહીં, તું બાંધી લે. મોટી બે બેન છે, ગિફ્ટ કરવાનું ચાલુ કરો. Welcome.
બેના મોઢા બગડી જાય અને ભાઈ શાંતિમાં ભાઈ, આવું કઈ ગિફ્ટ હોય?
અરે આ શું ભાઈ, કેવી ગિફ્ટ આપી છે? કંઈક સારી ગિફ્ટ અપાય ને. વર્ષમાં એકવાર તો ગિફ્ટ લેવાની હોય છે, તો તે આવી ગિફ્ટ લીધી. આવી ગિફ્ટ લઈને અમે અમારા સાસરિયામાં જઈએ તો અમારી શું ઇજ્જત રહે? અરે બેન, સાસરિયામાં આપણી શું ઇજ્જત રહેશે? આ લોકો સુધરશે કે સુધરવાનું નામ જ નહીં લે? તમારા સારા દિવસો આવશે કે આવા નવા જ દિવસો રહેશે?
અમારા સાસરિયામાં અમારું શું બતાવવું? અમારે એમ કેવું કે અમારા ભાઈએ અમને આવું આપેલું છે.
બેટા, તમને આવું બોલતા શરમ નથી આવતી? તમે લોકો ભાઈની પરિસ્થિતિ નહીં સમજો તો કોણ સમજશે? માન્યું કે તમારે સાસરીમાં સારું છે, તો શું માવતરની પરિસ્થિતિ નહીં જોવાની? તમારો ભાઈ જે કમાય છે એમાંથી પ્રેમથી તમારા માટે જે લાવ્યો એ તમારે સ્વીકારીને સંતોષ માની લેવાનું હોય. આ બંને બહેનોને જુઓ, તમને લોકોને કોઈ દિવસ સંતોષ જ નથી થતો. તમે આ ઘરની દીકરીઓ છો, તમારે તો ભાઈને સાથ આપવાનો હોય, એની પડખે ઊભું રહેવાનું હોય. તમે જો આવું કરશો તો આ બહેનોને બધા સમાજ શું વિચારશે? શરમ આવી જોઈએ બેટા તમને લોકોને. તમે લોકો જ તમારા ભાઈની પ્રેમથી આપેલી જે આ ભેટ છે એનો સ્વીકાર નહીં કરો, સંતોષ નહીં રાખો, તો કાલે ઉઠીને આ બહારના લોકો લાભ ઉઠાવી જશે. બેન ભાઈ વચ્ચેનો પ્રેમ તો નિસ્વાર્થ હોવો જોઈએ, એમાં કોઈ લોભ લાલચ ન હોવું જોઈએ. તમારા મનમાં આવો વિચાર આવ્યો કેમ?
બહેન, તમારે આવું ન બોલવું જોઈએ. એ પણ આજે રક્ષાબંધનનો તહેવાર છે, ભાઈ અને બહેન વચ્ચેનો પ્રેમનો સંબંધનો તહેવાર છે આ, અને તમે આજે જ આવું બોલો છો? તમે મોટા છો, તમારે તમારા ભાઈને સમજવું જોઈએ, એની લાગણીઓ અને એની નિષ્ઠાને સમજવી જોઈએ, અને તમે આ રીતે વ્યવહાર કરો છો?
હા, સાચી વાત છે બેન. આવું બોલીને તમે આવા શુભ દિવસે ભાઈને દુઃખી ના કરો.
ભાઈ, મને માફ કરી દેજે. હવે હું આવું કદી નહીં બોલું. મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજે. તારી લાગણીને હું સમજી ન શકી.
હા ભાઈ, મને પણ માફ કરી દેજે. મારે આજના દિવસે આવું નહીં બોલવું જોઈતું હતું. મને માફ કરી દે. મારાથી આવું બોલાઈ ગયું, મારાથી ભૂલ થઈ ગઈ. હવે હું તને આવું ક્યારેય નહીં બોલું. હું તારા પ્રેમ, તારી લાગણી, તારી ભાવનાઓ સમજી ન શકી. મારે એ બાબત સમજવી જોઈએ, પણ મેં એ બાબતનો ખ્યાલ ન રાખ્યો. ભાઈ, પ્લીઝ મને માફ કરી દેજે. હવે મારાથી આવી ભૂલ ક્યારેય નહીં થાય. હું ફક્ત ને ફક્ત આ ગિફ્ટને જોતી હતી, મેં તારા પ્રેમને નહીં જોયો.
કઈ વાંધો નહીં બેન, તમે ચારે બહેનો મારી લાડલી જ છો અને તમારે માફી માંગવાની શું હોય? એમ પણ બેન છે તો બોલી જાય, પણ બધા કરતા મારી લાડલી તો તમે ચાર છો જ. એમ પણ મારું છે કોણ? તમે બધા તો છો, તો આપણે હળી મળીને રહીએ, બીજું મારે શું જોઈએ?
હા ભાઈ, ખમ્મા મારા વીરા.